જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે સામ સામે હોલ્ડ કરો અને ઇનામ જીતો. તો આ ચેલેન્જ આપણે બે જણાની ટીમ વચ્ચે રાખવાની છે, બરાબર? તો પહેલા નંબરની ટીમ છે આપણે વિપુલ અને ગુલી. ટોટલ 8 ટીમો છે અને 8 ટીમોથી 3 ટીમો વિજેતા કરવાની છે. પહેલા નંબરની ટીમને આપણે 2000 રૂપિયા ઇનામ આલ છે, બીજા નંબરની ટીમને 1000 રૂપિયા અને ત્રીજા નંબરની જે ટીમ થાય વિજેતા એને 500 રૂપિયા, બરાબર? ટાઈમિંગ ઉપર ચેલેન્જ છે આપણે. તો રેડી?
પગ લઈ લો.
ચલો, પોઝિશન લઈ લો પહેલા. પોઝિશન થાય પછી સ્ટાર્ટ કેમ આવશે.
ચલો ભાઈ, આટલા જ કરણ આમ આવતો રહ્યો. આટલા જ ને.
હેડ સ્ટાર્ટ. આ સીધા.
બેહો બેહો બેહો, આ સીધા કરો, બેહો.
એ હજુ નહીં, બધા ઉભા રહો. દા દા, હજુ શીખવાડી દો કમ્પ્લીટ. થોડા ન્યાચા બે હોય યાર.
લીલા બતાવજે લે.
આ રીતે અમુક ચેલેન્જ તમને કોઈ ખબર જ નહીં પડતી, તમારી રીતે થોડું સેટિંગ
સીધા રીતના. તારે એને હાથો
મને પકડવા દે.
પેલા બેઠા હતા એવી ભલે હાથ હાથ ખેંચ.
હવે રેડી.
સીધા હો.
હા, રેડી.
રેડી.
ગુલી બે હજુ થોડો મને Ready ready.
ના, શરીર પ્રમાણે બરોબર.
Start.
હવે સ્ટાર્ટ કર્યું મગજ.
કે હવે થાય તાણી.
ના ના, વાંધો નહીં વળી. હમણાં ચાલો વિડીયો પગ આવી જાય.
લે, બીજા નંબરની ટીમ.
ચલો ભાઈ, શ્રવણ બિન રાહુલ.
એ આમ આવતા રહો કેમેરા.
ભૂપતજી, જે તૈયારીઓ કરવાની હોય
તમારા હાથો આમાં હવામાં ખેંચવા જરૂરી નહીં હો પાછા. પહેલા હાથ ખેંચવા જરૂરી નહીં.
તમારે ખાલી ટેકા માટે પડતો હોય ને તમારે કંટ્રોલ કરવાનું એમ.
ચલો, રેડી? પોઝિશન લઈ લો.
ઠીક છે, પોઝિશન.
હા.
થોડી નકી સવા પડપ હોય.
Complete. Super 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 super.
વાહ.
1 2 3 4.
<laughs> ગરમ ચા વાળો ટ્રેન રાવ.
હા, ગરમ ચાનો ટ્રેન ચાલે હાલ.
આવા સેકન્ડ હેડતા હોય ને તો 100 વાર પૂરા થઈ જાય તરત.
રાહુલ એકદમ પરફેક્ટ રહ્યો પાછો.
ગરમ હેડવાની બબે જણા વચ્ચે.
કમ્પ્લીટ. તું તો ઘણો કમ્પ્લીટ છે.
આમ તો શું કશું આવડતું હોય છે.
તને જો તું તારું ધ્યાન જ નહીં હોતું શીખવાડતા હોય એટલે.
તું લોબો થઈ ગયો એ.
સરવાળા રાહુલ એકદમ કમ્પ્લીટ છે.
રાહુલ કમ્પ્લીટ.
એકદમ પરફેક્ટ. વાહ રાહુલ.
હા, રેડી રેડી.
અલા પછી કે ખાતી હોય જીવ.
1 સેકન્ડ.
સમજો વાત ને. કાઠી ચાલે જતી નહીં એ.
અરે
બે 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 જીવવાળા.
થોડો રાહુલ
બેહવાનું તો કમ્પ્લીટ બેઠા છે.
થોડો રાહુલને ખેંચ કરવાનો જરૂર.
એ રાહુલ, હો હો, ખમ્મા ખમ્મા.
અજય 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 અજય.
ના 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 ના, રો રો સરળ થોડો ખેંચી ને.
ધધરા મળ્યા, પગ પતી ગયું.
થથરવા માંડ્યા.
ચલો ભાઈ, એ હરી.
પગ ધધરા મળ્યા.
કમ્પ્લીટ. હા.
1:08:50.
એ
ચલો ભાઈ, કરણ ને મહેન્દર.
એ બડુપા લ્યો, આવી જાઓ. એ બડુપા, વિપુલ આવી છે. માર નંબર વંચેડે એટલે.
અલ્યા, મારો ફોન કના જોડે છે લ્યા?
એ બા લાગી.
હા, હરીબા હતા ને.
બેહી જા પેલા પછી.
ના, હરી ટેવ પડી ગઈ.
પેલા પોઝિશન લઈ લો.
સ્ટાર્ટ થઈ ગયો ભાઈ.
કોઈનું મગજ બનાવી લેતા.
જબ્બર હો મહેન્દ્ર.
પડવું જોઈએ વધારે.
બાવડો કોઈ ધ્યાન જતો નહીં.
કેમ હશો બંધ કરી નાખ્યું આને?
તું હશો બંધ કરે, ભૂમતઈ ખુલ્લી યાર બોલ્યા.
મને પકડ.
એક સ્ટીલ બોડી છે.
જીતવા માટે મહેનત કરી.
આઈ જાય, આઈ જાય.
આઈ જાય, આઈ જાય.
સરવણિયા બેન 3 મિનિટ.
ઓય, ખાસી સેકન્ડ થઈ ગઈ, 35 સેકન્ડ.
એ તું કુશું.
સેકન્ડ કોઈ કહેવાના જ નહીં, છેલ્લે કહેવાના.
મનોબળ, મનોબળ, મનોબળ.
આવું તો પછી કહેવાના. કોઈ મોટિવેશન નહીં આલવાનું એવું.
ના, કમ્પ્લીટ હે લ્યા.
કમ્પ્લીટ કમ્પ્લીટ હો.
ખહડવાનું જ નહીં કલાક સુધી. આપણે શું થાય લ્યા?
બરોબર.
કોઈ ના થાય.
જીવ ટાયરમાં મેલી ના જો લે.
દૂધમાં ઘી નાખીને કાઢેલું એટલે કોઈ ના થાય. કોઈને દૂધમાં ઘી નાખીને કાઢેલું.
પેલા બાસ્કે કઈ જાય લ્યા?
કરણ ને તો થા.
કશું નહીં થયું હજુ સુધી. જો આ કોઈ થાય છે?
એ તો બધું દેખાય હે, બધું દેખાય હે. પેલા કુવાના ઉપર લોહી સડી ગયું.
રહ્યા બે જણા જબ્બર રહ્યા.
પેલા કુવાના ઉપર લોહી સડી ગયું દેખાય હે.
હા.
મિનિટ બાર નહીં નીકળ્યા.
સરવણને જાય, સરવણને ઓછું છે.
નીકળી ગયા મિનિટ બાર, મારો અંદાજ એવું કે હે.
અરે ગયા.
તને હાથમાં કેમેરો આલે ને, કેમેરો પકડીને ઊભો થઈને માથા
ઓછું મેં અત્યારે ભૂઈ ગયો છો, સપનામાં જતો રહ્યો.
સપનામાં જતો રહ્યો હોય.
દુનિયા में ક્યા
આવી રહ્યા છો.
હાલ તો રમેકડો વારી.
ના ના, એન્ડ ઉધી, એન્ડ ઉધી રો, એન્ડ ઉધી. પેલા મનોબળ તો આલો બેન.
થાકો કે લે હવે કન.
ના ના.
ના, થાકતા નહીં, થાકતા નહીં.
મહેન્દ્ર જો હો.
હજુ પાછળ માણસો વધારે.
ના ના. હજુ પેલા નંબરમાં નહીં આયા તમે.
પહાડ માણસો વધારે હજુ.
હજુ ટીમો ચેડે વધારે છે.
ખતરનાક ટીમ હજી જ બાકી હે. પણ આમ તો કેળો તકલીફ થયેલી ને એટલે પતી ગયું.
ચલો ભાઈ, સબ.
વાહ ભાઈ.
2 મિનિટ પોઈન્ટ 32 સેકન્ડ.
અરે વાહ.
ભાઈ, વાહ વાહ.
જબ્બર.
ના, સની સની.
આય હો, આય બે, આય આય.
આય બે એક જેવા, પણ હમણાં આભાર લક નહીં.
આભાર લાખ નહીં.
હું ભાઈ હેડી ના આવ્યો.
એક આટા.
રાહુલ ને આપણે વાજેલું હતું.
અમારા હરી મારા કારણે ને હું હરી કારણે આવી આવ્યો.
આમ આવતા રહો, આમ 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 આમ.
લે શ્રવણ.
આપણે રહે લે.
5 મિનિટ તો રહેવું.
લડો રીકે.
બે બે પડતા હતા બે જણા.
આ દશા.
5 મિનિટ.
ઉભો.
બેક સાઈડ ના મારું.
પોઝિશન કરો ભાઈ.
સીધા કરો એ.
આભા કમ્પ્લીટ હે, આભો કમ્પ્લીટ હે.
તું નમકી યાર, તારા માગા નમવાનું.
હા, સીધા કરો.
હા, સીધા
શરીર નમાઈ દો.
બેઠા નહીં તમે હજી બધું ચાલુ.
અનિલ બેઠા નહીં તમે, હજી બેઠા નહીં અનિલ.
લે ભાઈ.
એ શ્રવણ, પેલા બોટલાજી મારે.
હાથ થોડા નેતા થવા દો. થઈ ગયો ચાલુ. કમ્પ્લીટ છે.
અનિલ કાકા અરે થાકી છે યાર.
અનિલ ને રહેતા નહીં આવડ્યું. અનિલનો તળિયો મજબૂત થાય.
એ તો પગ એક સેટો કર દો.
જોઈ લેજે.
પગે તો સહેજ જગ્યા તમે આગા પા થઈ.
Ready ready ready.
હાથ સીધા કરો, હાથ સીધા.
આ સીધા રાખવાની વાંધો ભાગી ગયા પણ. એટલે પણ મારા સીધા જ સીધું.
હાલ સીધા કર્યા તમે.
સીધા જ રહે. કારણ કે બે બે
હાથ એને ઓમ ઓમ એ ઓમ સીધા એને રાખે.
વાતમ ધોન ના
વાતમ ટાઈમ ફટાફટ થાય.
આટલે આટલે વળી ગયેલા.
વાતમ ટાઈમ ની ખબર ના પડે બા.
યા યા.
વાતો કર, વાતો કર.
યા વડી. એક ગીત ગાઈ લઉં 5-6 મિનિટનું.
ગીત ગાય લે, ગીત ગાય લે.
દિલા, આમ કાં કેમેરા
રેબડે.
તું જતો રે કોણ જોતા જોડે કોણ?
ના.
બેઠા હતા.
અનિલ આટલે હાથ તો વળી ગયા તારા.
હો વાળી ગયા.
વિષ્ણુ કાકા.
બરોબર હવે.
હા, અનિયો બગડ્યો, અનિયો બગડ્યો.
હવે પતી ગયું, 5 મિનિટ તો હાથ.
એ અપુજી, અપુજી પગ આવે તો.
આ તો કે વાત તો કોઈની નહીં હોભળે.
મારો તું તાર એ બાદ ખેંચ.
હું જતો કે એટલા.
અભુજી ઊભા થાઓ તમે.
અને ક્યાં બેહી જેમ કરો.
ઊભો થઈ જાય, કોમ કરે ના કરે.
ઊભા ના થાઓ, ઊભા થાઓ તમે.
ડાઉન.
અભિકની પોઝિશન કમ્પ્લીટ બરોબર હે.
Position complete. 1 minute છે ભાઈ. ડાઉન.
ખરો અનિયો.
અને કમ્પ્લીટ ખરો અનિયો.
અરે પરસો છૂટા મળ્યા મોઢા ઉપર શું ખરા.
2 મિનિટ 32 એ પેલન. હવે તમે તો ખાલી 3
32 તો પાછા પોઈન્ટ જ છે ને.
અભા, આ વાઇબ્રેશન શાનું છે?
1:39 44.
હા હાય. તો અભુજી, તમારો અનુભવ મને કેવો લાગ્યો?
અરે ડિસ્પ્લે.
લા પેલા બાસ્કેટ બોલાવો કે લે.
બે ખેંચી લેવાના.
આયા બંદુ આયા. બે બેહર બંકા આયા.
હરીભાઈ. કુત્તો કુત્તો જાકે પેલા લડવા જાય પેલા બોક્સરો.
ભાઈ એક.
છૂટી નહીં ફોન.
ચલો ભાઈ.
જો ભાઈ જીતવા આવ્યો ને તો મારા જોડે ખસી જાય.
જીતવા જ આવ્યો યાર, આવું ના કરી યાર. પેલા કઈ પેલો કિશન લાવો લ્યા.
કિશન તો તાર ખોળામાં આવતો પડશે.
4 મિનિટ ખેંચવાની. 4 મિનિટ તો ખેંચવાની.
ચલો ભાઈ.
બંધાતા નહીં આપણે કોઈ વાતે.
હેડો.
આપણા ભાવ જોડે લેવાના છીએ 5 મિનિટ.
પોઝિશન લીધા પછી સ્ટાર્ટ કરજે. પોઝિશન લીધા પછી સ્ટાર્ટ.
કમ્પ્લીટ.
પેલા ઉભો રે.
પોઝિશન લઈ પછી હોય. અમારે એવું કર્યું તું હોય ને.
આ તો જેમ
ઉભો રે, પોઝિશન લઈ લેવા દે એક જણને.
પોઝિશન કમ્પ્લીટ પછી.
બેહી જો, બેહી જો, બેહી જો, બેહી જો થોડા.
ઉભો થો, બેહો.
એ બેહો બેહો બેહો.
બેહો બેહો બેહો.
આમ તો બેઠા છે, બરાબર બેઠા છે.
રેડી.
આ જી સિસ્ટમ
સ્ટાર્ટ જ છે.
મજા આવે માતા ખાલી હલવાની.
બેહવાનું થોડું.
તો મારા
બેહવાનું થોડું.
ચિંતા ના કર બુડા.
બેહવાનું થોડું.
એટલે સાંગા કારા આટલો તો બેઠો.
Complete complete complete.
હેજી તારી ઊંચી રે મેડીને ઊંચા મો.
હેજી એ જી તારી ઊંચી રે મેડીને ઊંચા બોલ.
અવાજ આવી ગયો.
એ નારે નારે હું ના આવું હરી તારે.
યા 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 યા.
અરે કાકા, કશું નોર્મલી નોર્મલી.
એ એ ઓ
એ ભા.
આ ગોણું ગાય ને એમાં જ યાર.
અલા દુખાવો યાર હોય.
હવે
હવે કોણ આવ્યું ભાઈ?
ચલો ભાઈ, બલ્લુ 70.
એ હે.
કરવાની
તો ગાદા ગધેડા જેવું લાગે લે.
5 મિનિટ
હારી ગયા હરીફા તમે?
મારા તો અમારે ઘેર જાણી
એવું નહીં લા, પેલા
ખબર.
આવી રીતે બેહવાનું. આવી રીતે ની 5 મિનિટ કાઢો. એમ નહીં બળુબા.
હવે ઉભા જ થશે.
આવી 5 મિનિટ ની નીકળે.
એ આ ઉભા થઈ ગયા બરોબર.
સરવણ જોજે હો. સરવણ જોજે ખાલી.
માર માર કરતા જાજી રે.
હાલ ઉભા રહો. આ ઉભા બળવા જેવું જ. હાલ લતા ઉભા રહો.
હા, લે હડો, લે ભાઈ, બે જ આવી રીતે. હા.
બસ બસ.
હા, રેડી રેડી.
ભાઈ બળવા આપણા
ચાલુ કરે હવે.
ચાલુ થઈ ગયું.
ભાઈ, ટાઈમ શરૂ કરજે.
ચાલુ જ છે.
એટલે ચિંતા હોય ભાઈ, હું ચિંતા કરી તું?
મન તો કહેતો તું.
10 મિનિટ રહેવાનું અમારે.
હા ભાઈ.
ફાઇનલ. પગ દુખવા માંડે પણ વાંધો નહીં. બરોબર, હસો નહીં. બરોબર, જવા નતું યાર, યાર. અલે આ યાર હું.
ચલો ભાઈ, વિષ્ણુજી ને દિલીપ.
બે બે ધોળા ધોળા આયા.
લગભગ અમે બીજા ત્રીજા નંબર
એ,
એ વિષ્ણુ, તમને પથરી દુખે, થોડુંક ઓવરલોડ ના કરતા.
ઉવા, તાકાત ના કરતા, તમે ત્યાં વાંધો નહીં.
કશું બધું નહીં વિચારવાનું વિષ્ણુલાલ. પથરી ફાયદા.
વાંધો નહીં.
જો.
પોઝિશન લે.
એ ફૂમતે મંત્ર મારી દીધો.
એ એની વાત ના આવતા લગી રે. એની વાતો આટલી નહીં હોભળવાની ચેલેન્જ.
હવે એની વાત સાંભળીને આપણે જઈએ. ચલો.
રેડી, પોઝિશન લઈ લો.
બેહો વિષ્ણુ કાકા.
બીજું બેહો.
થોડો નેચો આય.
ડાઉન, હજુ ડાઉન તો.
તું તારી આ બીજે ધન ના દિલ્હીમાં કદાચ રે.
વિષ્ણુલાલ તો બહેરામ
થોડા નેતા થાવ.
વિષ્ણુ, આગળ આગળ, પાછળ વજન, હા, પાછળ વજન ના.
મારા પગ
બેલેન્સ નહીં રહેતું.
ખાલી આપણે ખુરશી બેઠા ને એવી બેહવાનું.
બેલેન્સ જ ખાલી.
ના આવે લગી.
સારું હો હાલતા તું જા યાર.
હેડો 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 હેડો.
જેઠાલાલ, ડાઉન થો તમે, ડાઉન થો તમે.
દિલા, થોડા હાથ જવા દે તારા બાજુ એટલે હારા વિષ્ણુભાઈ બે હાથે
એવું કરો.
આમ ઉભો રહો, આમ ઉભો રહો, પગ ઉપર.
ખેંચો ડીલિંગ, ખેંચો ડીલિંગ, ખેંચો થોડા.
ના, હવે દિલો થોડો ખેંચા થઈ જા પગ આમ.
લે મુખ્ય તું ભાઈ.
પણ અહીંયા ડાઉન થવાની જરૂર છે.
ખેંચાવાનું.
ઓકે.
આ ગાડી નહીં, ગાડી ભરાણી પણ આ પડી. ઓજે જવાન થાય થાય ને.
એ તને ચેલેન્જમાં આવ્યો.
વિષ્ણુ પથરી નહીં દુખાતી.
કમોન કમોન.
થોડા થોડા.
ખાલી 2 મિનિટ જ, 2 મિનિટ જ.
જેઠાલાલ, ડાઉન થો તમે.
ડાઉન થો, ડાઉન.
ના, ડાઉન નહીં ડાઉન, બરોબર.
વિષ્ણુલાલ ઊંચાઈ થોડા.
ઘણા ઊંચા છે.
હા.
ચિંતા ના કરો.
દિલ્હી દિલ્હી.
એ દિલ્હી ડાઉન થા તો.
દિલ્હી તું પકડજે, દિલ્હી તું પકડજે.
દિલ્હી ડાઉન થા.
વિષ્ણુ કામ પકડ ખાલી.
ભાઈ, ડાઉન નહીં છે, તમે ડાઉન નહીં.
પરફેક્ટ એક નહીં બે આમાંથી.
હા.
વાહ, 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 વાહ.
છે.
હા, હવે આવશે.
યા, યા.
હવે
2 મિનિટ.
જોજે, પકડજે.
આમાં હું ચાલતું ખબર પણ ના ટૂંકા પડતા હતા.
વિષ્ણુ થોડો કરો ને એટલે આ ભાઈને કહેવાય.
આપણે બે બહાર આ તો બરોબર હાથ.
કેટલું રહ્યા? કેટલું રહ્યા?
124.
ચલો વાઘુબાનો ભાવે.
બેહવા લેવલ મળે ને મજા આવે.
ભાવે.
હા ભુજી, લો તો ઘડી વાર.
આ તો હાથ પલાળ્યા.
માટી વાળા પલાળ્યા. એમ તો ખબર તો અમારો મોણો નહીં.
ભાવો અને વાઘુબા.
જીતવાના છીએ અરે જીત્યો.
ચલો સ્ટાર્ટ.
પોઝિશન લઈ લો.
બેહો બેહો બેહો.
ચલો રેડી.
પવાના હાથ થઈ ગયા, એટલા રાખ ને, એટલા રાખ, એટલા રાખ.
ચાલુ કરી દે, ચાલુ કરી દે.
ચાલુ જ છે.
આપણા સાઈડમાં રહો, આપણા સાઈડમાં રહો.
10 સેકન્ડ થઈ ગયા, ખોટું નહીં.
10 સેકન્ડ થઈ ગયા.
તો તારા ભાવો વજન ફોરવાલ છે, તું હમુરદોય નહીં રહી ગઈ.
ઓય યાર, આ તારા લોબા હે.
તકલીફ બની
કોઈ નહીં થતું, જે થાય.
પગમાં થાય યાર, આ તો પગ કેવા દુખ પડે ને.
અમે રોજ 5 મિનિટ સુધી.
આ વિષ્ણુ ગુણ હેડ્યો. નોટ બરાબર હેડ્યો.
નહીં હેડ્યા, નહીં હેડ્યા, વધારે નહીં હવે. ખાલી 50 સેકન્ડ.
ભૂપતજીને જેવું ગીત ગાઈ નાખો.
કરંટ આવે એવું થાય યાર.
નેતો થા થોડો.
આ ભાવ પગ ધધરી ગયો ખાલી.
કશું નહીં, કશું નહીં.
ડાઉન ડાઉન ઊંચા થાય તો છે.
મહેન્દ્ર ભાઈ, મને ઠીક નહીં.
આ લ્યો.
હવ.
પગમાં પેલો હાથ ઊંચો કરવાનો.
51 90, 51 90.
એ કોણ આવ્યું હવે?
પડી ગયો.
એ હું જીત્યો.
ચલો.
પહેલો નંબર.
ભાઈ જો, ફૂમતાઈ અને કરણ પહેલા નંબરે.
કેટલા દાડે મેળ આવ્યો આજ?
પછી અભિક અને અનિલ બે ને દિલીપ અને વિષ્ણુજી ત્રણ.
બીજો નંબર લાવ્યા વિષ્ણુ ને આપણે નતા લે.
તું યાર જાની યાર.
મસ્ત ગીત, મસ્ત ગાય પણ એને.
1 મિનિટ ને 100 સેકન્ડ પહોંચ્યા હતા બે તોય. હાથે કરીને આર્યો પાછો થાચો નતો એર્યો. ઈ થાચો નતો. ઓય, થાચો નતો.
આ એકવા કે રજા નહીં પાડી. રજા નહીં પાડી.
આના વાદે ના કર કે મોલા આલ્યા.
રજા નહીં પાડી મેં. રજા નહીં પાડી.
આયો હેડો. એ ભાઈ, માણસો આઈ જાઓ. કરણ.
એ ઘૂમતે ઇનામ લેવું હોય તો.
એ આ બાજુ આવો ના.
એ ભાઈ, ઇનામ અલાયા બધા આ સાઈડ આવો યાર.
ભાઈ, કરણ અને ફૂમતાઈ આપણે પહેલા નંબરે.
વાહ વાહ વાહ.
જોરદાર જોરદાર.
એ માં તારા આશીર્વાદ.
અને વિષ્ણુજી, દિલીપ બે જણા 50-50. તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો વૈકણ પૂરું થાય છે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.